હા, હવે વાર ફરવા દે. પેલી વાર ફર નાખો તો ચોખ્ખું થઈ જાય. પછી પારું નાખવા જશે ખેતરમાં, અમે ઘઉં પછી પ્યારવાના હા, એટલે પારું બારું નાખી દે. કેવું કર્યું જોજે. આ તો રમણ ભમણ થયું. આ એનું ફાઈનું ક્યાં નોકે શિખર. આ પતરા વચ્ચે વચ્ચે મેલા ડોસી એ કો. હા, એવું ના પડા તો લપટા જ નહીં તો જાય કો. પત્ર પત્ર ફૂટી જાય તો ડોસી એમાં મને મારશે. આખા ગામમાં તો વઠો પાછો આપણો. તો નહીં જો કેટલો આરો નેહર્યો. ડોશી તો કદી હતી ને બધું મારે જ કરવાનું હોય, જ્યાં જોવે ત્યાં. ખેતરમાં મારે જવાનું, ઘરે મારે કરવાનું, તો એને શું કરવાનું? એને શું કરવા લાવ્યો હું? બધું હરખું જ કરવા દે. ઓબો ના કપા જાય ના કપા કેરી ખાવાની છે. ઓબો કપા જાય તો પેલી ડોશી હમણાં બોલ બોલ કરશે આખો દાડો. કેટલો હારો નાખો તો આટલું તો બસ જ નહીં. હવે બધું તો કરેલું હોય એટલે વાંધો નહીં હાલ તો કોણ. હવે સીધા પારો નાખવા જવું પડશે. તારું તારું લેતા આવું. આ એ રમણ ભમણ કરે, આ ડોશી તો હતી જ નહીં ચોય. આ એ હમું કરવા દે મને તો.
એ ડીકુજી, અરે ઓય, વગાડશો અરે, ખબર નહીં પડતી.
શું હે તારે? હા,
કોમ હતું ને એક તમારું
મારું શું કામ પડ્યું તારે?
પડ્યું તો હવે.
શું પણ કે તો ખરો.
બોલ.
કોમ નહીં?
હા.
કોઈ કોમ નહીં?
કોમ તો આ નહીં દેખાતું તને કોમ?
હા, મારા લાયા.
એ તારું લે શું કોમ હશે કે?
કોમ કરવું મારે.
તો જા મજૂરી કોમ કરવું હોય તો.
તે આવો, હું મજૂરી વાય આવો.
એટલે મારે તો કોઈ કોમ ના, આટલું છે.
બીજું કોઈ રોક હોય તો.
બીજું તો મારી હવે ઘઉં પ્યારવા હે ને.
હા.
તો પારું નાખવાની.
તે હું નાખી આવું, લાવો.
અમે નહીં નાખે એવા.
તો મજૂરી આલ દેજો પણ.
તને અમે નાખી દે હે એકલા હો, કોઈ મજૂરી નહીં હાલવી.
મને. અરે થોડી લાવો, મારે કોમ થઈ જાય થોડું. શાકભાજી ના નીકળે. હાલો હાલો.
હારું હેડ, આલુ મજૂરી તો હેડ ને. પણ આ જાડીઓ કરી રહ્યો છો ને, કોને તો આખા ગામમાં કોઈ કોમ નહીં રાખતું. અને પૈસા હોય એટલે બહુ ઉલો ઉલો કરતો, પૈસા પતી જાય લાગે આ જાડિયા જોરા. આમ પૈસા હોય એટલે આમ ચુઓ પાવર કરતો હોય છે. કોમ તો હાલું હવે શું કરે, શું સારું કરે તો રાખો ને કે 100 રૂપિયા આવે ને તગડી મિલું. બોલ હવે શું હતું કે છે?
જો કર્યું ને, મસ્ત પાડી ના નાખી.
ચોખ્ખું તો કરી હો, જબર કરી.
તામ પછી હા નાખું પાડે.
પાડું તો તને નાખવા લઈ જઉં.
હા.
હું નહીં આવતો પણ તું પાડું છે મારા ખેતર તો.
આ ગયું શીતર.
તારું જ ખેતર હતા. આ તો વળી તું બીજું સમજી તો મારે તો ત્રણ ચાર વીઘા પાહા
તામ પછી 3-4 વીઘા.
હોવ જ ને.
એ તો તમે ભાગવું આવો છો કે તમારું હો?
આ પેલી એ તો ભાગવું હોય તો આપણું જ કહેવાય, જેટલી ઘરા વાવે એટલી ઘરા તો.
એવું કોઈ ના હોય.
તો આપણે
કોકના ખેતરમાં હક કરો.
તું બંધ થાય જાડિયા.
આ તો ઘરે જ એટલે કોઈ બોલતો નહીં, માથું ફોડ દીધું હોય આમાં જાડિયા કહેતા કહેતા તો.
ઉપર ઉપર નહીં નાખું ઉપર.
આ ના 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 ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ.
ભૂલ થાય જઈ.
લાવ ચોકન જા તો અહીં વાર્તા તો વાર્તા જાઉં ને.
એમને મજૂરી કેટલી લઈ એમ કે છે તું?
300 રૂપિયા.
અલ્યા એટલી બધી તો ના હોય પુડા.
કેટલી હાલશે તા?
200 રૂપિયા ચાલે હે.
ચાલશે મારે તો એટલાય.
ચાલશે ને?
હાવ.
હા તો તું જા, આપડે તો કેમ પેલો શું કહેવાય,
હવે ડોહીથી નાખતો નાખતો આવું.
હા એ પેલે એરું રે એટલે હું તો નામે ભૂલી ગયો.
હવે.
હા એ કઈ નાખજે, નાખતો નાખતો આવે બરોબર.
હા હા હા, તો ઊંઘોમાં આવું નાખીને.
અને તો મેં ઊંઘું. સારું અને ના નાખે ને એટલે આય આપણે બે ચા મીકીને પીએ.
હવે. સારું, નાખો.
હો.
હા.
આ જાડીઓ કરી રહ્યો, મને લાગે અંદર પૈસા જ પતી ગયા.
હેડો ને, ઘરે જ એટલે નકર જાડિયો કહેતા કહેતા તો માથું ફોન નાખ્યું એમનું મેં યાર. તો ઘરે જ હતા, હવે શું કરીએ, લો કરવું તો પડશે. અલે આનો અવાજ આવ્યો યાર, નેને નેના ગલકુડિયો હ અને કૂતરી એ હોય કને જ હશે તો એના કરતા હોયથી જતું રહેવું પડશે, નકર 200 રૂપિયા 200 રૂપિયામાં તો કેટલા ઇન્જેક્શન આવશે આવરા ને આવરો ચાલશે તો. એના કરતા નહીં કરવું મારે તો, હું તો આ હેડ્યો.
તારું મેલવા દે. આ લાકડું ડોશી વચ્ચે ને વચ્ચે મેલ્યું કાપી સાઈડમાં કરવા દે. આ હારો એ તો હવે હરગાવો પડશે મારો. હો ડોશી તો કોઈ કરતી નહીં, કો નકામી હે.
આ બેઠા રે બધું તો મેલું છે. આમ આમ મેલું કે આમ મેલું? આમ જ મેલવા દે, સાઈડમાં કરવા દે. એટલે હવે જાને, કેમ પાછો આવ્યો તું?
તો કન તમારા ખેતરમાં તો પેલો કૂતરી વિવાની યાર.
પકડ અંચાન.
તો કન મને હું ખબર ચાન પેલા ને કેવા તું ખબર હશે તમને લાગે મને તો.
એટલે નહીં ખબર, ખબર હતો.
મને બટકું પાડ્યું હોત તો મને એ તો હારી થઈ માં નથી તાન
એટલે નથી તને પણ મને તો ખબર જ નહીં.
આવડા ને આવડા ઇન્જેક્શન લેવા પડે ને માર તો.
એ કે લેવા પડે કઈ રહેતો તમે નવાઈ હે
શું લેવા પડે? 200 રૂપિયા દાડીમાં કહું, 1400 રૂપિયા ઇન્જેક્શન લેવાના.
તો લેવા પડે તાર. હું શું કહું, આ લાકડું સાઈડમાં કરજે.
હા, શું લેવા? મારે તો કોઈ કરવું, મારે રહેવું જ નહીં હોય કન. કરો તમારે કૂતરી કાઢી દે ના નહીં લેવા.
ચમ એટલે આ કે નહીં લેવા 200 રૂપિયા? ના લેવા તો કોઈ નહીં. અત્યારના છોકરા તો મારા ઓરસિયા મજૂરી કરવી ને ખાલી મફતના પૈસા ગોતવા. લાકડું તો સાઈડમાં કરું. એટલે આ તારે પેલા કૂતરી વિયાવાનું તો કીધું બરોબર, હવે મારે શીરો તો કરવો પડશે. હવે જવા દે પાવરો તારે શીરો તો કરું કૂતરી માટે. જામ્યો મને લાગે ઉભો નહીં રહ્યો હોય હો. બીએ બીએ ગયો હશે બહુ. અંજી સર તો લેવા પડે ને તાર કૂતરી કરે ના લેવા પડે. મને તો શીરો બનાવે દે. હજુ જવાનું ભડકું ભડકું બધું લાવવાનું નહીં. ભડકું ભડકું લાવી દીધું ગોળ ને એવું. હવે ખાલી શીરો બનાવવાનો. હે, શીરો બનાવ્યો ને કૂતરા નાખતા હોય એટલે સારું. કૂતરી આમાં વાપરી શીરાવાની વાત જોઈ રહી છે. શીરો બનાવે દે મને તો.
પકોડી ખાવા પૈસા આલો કી.
તો ના એટલે આ તો છોકરો તો ગોતે જ નહીં. આ લાવો લાવો, આ તો શીરો બનાવવાનો. ખાવો હોય ના એટલે કૂતરી વેને તે બનાવવાનો.
આપણે ખાવાનું તો કૂતરી નહીં તો ખાવાનું, આપણે ખાવાનું.
તમારે રંગા થતો આપણે.
ચમ
એટલે આ સેવા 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 નહીં કરે તમે?
વો હેડો સેવા કરીએ.
હડો તો તમે સેવા કરવાનો મોકો મળી જાય.
હા હેડો.
હડો તાન.
તમે એક વાત કહું, આમાં શીરો ખવાય?
હા, તમારે ના ખબર.
ના ખવાય આપણે.
એ પોના
હા,
હેડો.
એનો શીરો ખાવો હોય મન નહીં બની આવતા ન ખાવો.
એ ઓમાય વાત કહું, ઓમાય તને હું શું કહું?
આ શીરો બહુ ભાવે પણ હાલતા નહીં. હા
તો કે મિનરલ દોરો તો આ છે પક્કો રીતે મારું નામ લેજે.
હા, યાદ લે, આપણે 50 ની ખાઈને આવશો.
એને ને આ બુકુદા ને
યાદ લે, મન નહીં ખાવી.
એ તો બાપા સેવા ના કરે, તું તો ગોડો હે ને. આપણો છોકરા આ છે મેલી, આ છે મેલી, તારથી મોટો હું
હા, મને તને માર માર કરો, મને આવજો, હું જાઉં પકોડી ખાવા.
તો ઉપર. અરે ખાલી કહું એ થોડી તો મજાક હોય પુડા.
લા પકડી લો.
એટલે પકડ લે. હું શું કહું, આપણે શીરો બનાવે ને એટલે માંગા થાય ને આપણે કૂતરીને નાખવા.
હા, હું આવીશ.
એટલે હું નાખીશ ને આપણે તું પેલું કરજે, એટલે મને બીક ના લાગે કૂતરાને.
હા, હું હું રાખીશ, હું તો હા.
કાંઈ તો ધોકો રાખજે દોરો હો. હાલ હેડ આપણે તો જઈએ.
હડો.
આપણે બનાવીએ.
વાહ, આપણે
આપણે શીરો તો બનાવવો જ પડશે ને.
ઓય, શું બનાવ બનાવ કરો?
તો શું આ શીરો બનાવો? કૂતરી વિયાની હે ને તે આમાં ખેતરમાં.
લાવ.
એક કૂતરી માટે બનાવજો. હવે આટલામાં કેટલા
તો હવે એક કૂતરી વિયાને તો એક જ ઓલો બનાવવાનો હોય ને તાન.
તારે એક માટે બનાવે, બીજા કૂતરા વેલાય એને જોઈને એના કરતા.
કશું ના હોય, થોડા જોવા આવવાના છે.
અરે પણ કૂતરી જોડે બીજા કૂતરો તો હોય કે ના હોય એમ કેજો.
કૂતરા તો હોય વળી શું હે,
તામ ભાઈ એક વિલા એના કરતા થોડું વધારે બનાવો. વધારે કેટલું લાયા લાવજો, જોવા દેજો.
વધારે એમ કેટલો બનાવવાનો એ રે વળી જોવા.
હાથ રાખો ને છે ને તૂટી જાય મારે કોઈ.
તો લઈ આવજો તૂટી જાતો. હવે આટલો તો ચાલે.
બિયાલીસ તો. ઓહો, આટલો ભઈકો આવું લેના.
તો કેટલું હોય
અરે આટલું ના જોવે, હું લેતા આવરો માં ઘેર પડી બીજું 2 કિલો જેવું
તો? હા તો તમે આવો તો આપણે બધા ભેગો બનાવીએ.
ભેગો બનાવીને આટલા જેટલા 10-12 જેવો કૂતરો હોય ને બધાને નાખીએ, એકના ના નાખાય.
તો બધા બાપરે વિલાય બિચાર ના ના વિલાય.
ત્યાં વિલાય જ નતો.
લાવ લાવ
હા તો કામ કરો, હું આમાં ઘરે બધું લઈ જાઉં અને તમે
હાલ એક કામ કરો, આપણા જોબરો નહીં તમારો, એના નીચે મેન્યુ કાઢીને બેહો, હું આવું.
હોવે. હા તો મેં કામ બધું બેહું તૈયાર કરો ને તમે અહીંયા ભરકું લઈને આવો.
હાલ તો હું લઈને આવું તો. હા રોડો,
સારું, અને હાલ આવજો પા.
હાલ જ હાલ જ.
લાવ લાવ, પકડ લો.
એટલે પકડ લે.
એટલે હવે એકલે બનાવો ને.
એટલે હા એ આવે તારે જ બનાવવાનો હોય ને. આવે એટલે બધું ભરકું બરકું લઈને એટલે આપણે વધારે બનાવીએ.
હડો.
એટલે આવે ને એટલે આપણે બધું થોડું ભરકું વધારે લઈને આવે એટલે આપણે બનાવવા મજા આવે સીધો. અને છે કે આપણે કૂતરી વે નહીં હે, આ બીજા કૂતરા નાખવો પડે, એના કૂતરા વિલાય ખબર પડે તો.
હુવા હુવા.
એટલે મેન્યુ નહીં
આ નહીં.
છોકરા, તું મેન્યુ લેતા જા કરે. આપણે બિહાર એમને આબા દે પાયકું લઈને. બોલો આબા દે, પેલો મેન્યુ લેવા જતો હજુ જોવું ખરા. બતાવ લે હમણાં તો કૂતરું બુતરું આમ થઈ જાય ને લાયો
લો લાયો. હુવા.
પણ પાથર ને આમ ફેવર તો મૂર્ખા જેવું કરી.
શું કરું, મોટું બધું મેન્યુ.
હવે કોમ કર, ચક્કુ ને થાળી લેતા જા.
હા હા.
આ મેનુ ઉડી જાય આખો દારો. એક મેલવા દે મને તો. એ બાજુ ઉડી જતો. હા બે એટલે ગેડુજી આવશે તો એમ કે આ શું કરીને બેઠા, મેનુ ઉડી જાય આખો દા વાયરાનું. આ બધે પણ બધું કમ્પ્લીટ કરીને મેલી આવે એટલે. લાયો?
હું લાયેલો.
શું શું લાયો?
આ તો તમે કીધું એટલું લાવ્યો.
ના વાટકી વાટકી લઈને આવે પાહો.
કોમ આવે.
બે ગોન બોન બધું તો કાતર્યું ના, કાતરી ગોન ને એવું તો કાતરવું પડશે ને. કશું ખોલતો નહીં. એક બીજું ચક્કુ લાવ્યો તો તું કાતરો એટલે જા વટ લેતા.
હુવા.
કાતર એના કરતા આમ કરું હાલ તો ફટલીને બધું થઈ જાય. છોકરો કેટલા રહ્યો? આયો? ફરતો નહીં શું?
આયો આયો.
આ અરે કાતર ગોળ કાતર. આમ આમ કાઢ એટલે ફટફટ પેલું થઈ જાય.
મને આમ ફાવે.
એમ ફાવે હે? એટલે જાદુજી, તમે આવું કર્યું તમે એ તો.
બોલો. હવે હું કરવું પડે એમાં હું?
હે?
એમાં હું?
ના ના, સેવા તો કરવી પડે. શું કેવું?
તાણ એમાં હું? ગાય છોકરામાં કરું.
આટલું કોણ નહીં ચાલે?
હા.
આટલું કોણ નહીં ચાલે?
હા, ચાલતો છે.
ચાલ.
તાણ.
ચાલી ને આટલો તો.
ના ચાલે.
એટલે આપણો પાછ શીરો બહુ ઘરે થઈ જાય, પેલા કૂતરીઓ ખાવે નહીં. શું કરો તમે?
હવે મોસો ઉડાડતો તો.
ખાવો ગોળ? હવે મુકો ગોળ ખાવો. હા, આ ગોળ તો વધારે નહીં પડે.
ચોકન પડતો હશે વધારે.
એટલે પેલા કૂતરા ખાવાનો પણ ગર્યું ગર્યું થાય.
તે ગળ્યું ખાઈ જાય.
પણ ગર્યું શીરો થાય તો કૂતરા ના ખાય.
ખાઈ જાય.
એટલે ના ખાય.
ના ખાય, બગડે.
તો હું અત્યારે ભાઈકુલ આવ્યો છો, કેટલું બધું હ.
કેટલું લાખ ખોલો ખરા?
જો તાન.
બતાવો.
જો, બહુ થઈ ગયું, જબ્બર નહીં ચાલી રે.
એટલે હવે 2 કિલો જેટલું ભરકું હોય.
અરે 2.5 કિલો ઉપર હશે. મો જેટલું રહ્યું એટલું બધું બનાવે છે ને આપડે તો. જો.
એટલે વેન દે.
એને નહીં આવે તો રહ્યા દો, થાળી લેતા રહ્યા જા.
કે ભાવનો કોર ગોર લાયા હે.
હાલો. હમણાં હું પૈસા ગણો હો સેવામાં.
ના ના, પૈસા નથી, આપણે તો એવું રાખીએ. હા,
ત્યાં પછી કાકા આવો થોડા.
એટલે આ ગોરે શું હશે જોજે. ચાલે આવો તો. આ બધું આમ ના પાગત ના ચાલે. આપણે આવો કાતરા ને તો ખાલી ભાજી જ નાખવાનો તો.
ભાગો નહીં, હવે કાતરી દઈએ ફટાફટ. એમાં હું
ચીકનો ચીકનો શું હા?
આ હેરો કાતરો ને પછી કાતર જો તો ભાગી નાખશો તોય ચાલશે.
એટલે આ તો ભાઈ નાખો તો સદા થઈ ગયો ને?
લો સાઈડ લાવ.
નહીં જરૂર રાતે ખાલી ખોટું બગાડવી ના કરતા. અમે કાતરી દઈએ અમે બે.
એ પાકો તો પડશે.
ના, તમારા હાથમાં હમાતું નહીં.
તમે કાતરી દો. હો, એ આપણે તો કશું કોઈ લાગતું નહીં.
ભાઈ કાઢવા થાળીમાં હવે.
કાઢવું પડશે.
તાન.
એટલે બધું હમારા.
નહીં એમાં.
ડાયરેક્ટ ડબ્બો નમાઈ દેવાનો તો ચાલશે. અરે હું શું કહું, આપણને તો શીરો બનાવતા આવડતું નહીં.
તમે નહીં આવડતું?
ના.
અલા મગો તમે લઈને આવ્યા, આવડતો હશે.
વાપરો, અમાર બાજુ દાદા રે ને, એને આવડે.
આવડે?
લે દાદા, લે કોમ કર,
અમાર આવડે અમાર દાદા.
હે તો બોલાવતા.
તું જાય બોલાવતા હો. કાતરી દો કે.
હું કાતરી દઉં, હતો નહીં. તમે જો ચૂલો હળગાવો.
હા.
હવ.
જાઉં હું?
હવ.
હા, તમે કાતરીના પૈસા બરકું બધું લઈને આવો.
હવ.
હો ને? હું હારું, ચૂલો હરકા દઉં હો.
જલ્દી જજો. હા.
એટલે તારી ચૂલો તો હરકે, ખાલી પેલા દાદાને બોલાવવાના છે. છોકરો બોલાવતા જો આવે એટલે બધું હું કમ્પ્લીટ કરીને તો મેલો તો બધી તેલની બહેની એવું લાવવાનું તો તે દાદાને તો બોલાવ.
આ મારું GJ 2 હા.